devbhumidwarka જિલ્લાના ભાણવડમાં ડોક્ટરની બેદરકારીથી 16 વર્ષીય તરુણનું મોત થયું હોવાના પરિવારજનોનો આરોપ છે. બીમાર તરુણને દવાઓ, ઇન્જેક્શન અને બાટલા ચડાવ્યા બાદ રિએક્શન આવતા મોત થયાના આક્ષેપ સાથે ભાણવડ પોલીસ મથકમાં ડોક્ટર રાહુલ ચુડાસમા અને ડોક્ટર નિશિત મોદી વિરુદ્ધ પરિવારજનોએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. devbhumidwarka જિલ્લાના ભાણવડમાં તબીબની બેદરકારીનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. 16 વર્ષીય આલાભાઈ કનારા નામના તરુણને ઝાડા ઉલટી થવાથી પરિવારજનો દ્વારા બીમાર તરુણને ભાણવડમાં ડોક્ટર રાહુલ ચુડાસમાની પરમ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ડોક્ટર દ્વારા બીમાર તરુણને બાટલા, ઇન્જેક્શન અને દવા આપવામાં આવી. ફરીથી કલાકો બાદ તરુણને રિએક્શન આવતા ફરી તે જ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, ત્યારે ડોક્ટરે દવા બદલી દીધી, પરંતુ તબિયત વધુ ખરાબ થતાં પરિવારજનો તરુણને અન્ય ડોક્ટર નિશિત મોદી પાસે લઈ ગયા, ત્યારે ડોક્ટર મોદીએ પણ અનેક ઇન્જેક્શન અને બાટલા આપી બીજા દિવસે આવવા કહ્યું. બીજા દિવસે સવારે તરુણને ફરીથી ડોક્ટર મોદી પાસે લઈ ગયા, ત્યારે મોદીએ હાથ ઊંચા કરી દીધા હતા અને તરુણને જામનગર લઈ જવા જણાવ્યું. ત્યારે પરિવારજનો દ્વારા તરુણને જામનગર લઈ જવામાં આવ્યો, ત્યારે રસ્તામાં તરુણ આલાભાઈ કનારાનું મૃત્યુ નિપજતા મૃતકના પરિવારજનોએ ભાણવડના બંને ડોક્ટર રાહુલ ચુડાસમા અને ડોક્ટર નિશિત મોદી વિરુદ્ધ તબીબી સારવારમાં રિએક્શન આવ્યું હોવાના આક્ષેપ સાથે ભાણવડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ ઘટનાએ સ્થાનિક સ્તરે આરોગ્ય વિભાગમાં હલચલ મચાવી છે. મૃતક તરુણનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને સેમ્પલ એફએસએલ માટે મોકલવામાં આવ્યા છે. સ્થાનિક લોકો આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આલાભાઈ કનારા નામના 16 વર્ષીય તરુણનું મૃત્યુ નિપજતા નાના એવા શિવા ગામમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું.
ચુડાસમા રાહુલ સાહેબને ત્યાં લઈને ગયા હતા. એને દવા આપી અને અમે આવ્યા પાછા. પછી એને 4 વાગ્યાના તો મોઢામાં ચાંદા અને મોઢામાં હોજો આવી ગયો, તો પાછા ગયા તો એને બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી રાત્રે પાછા ગયા તો રાત્રે હોસ્પિટલ છે નહીં એવું કહી અને અમને મોકલી દીધા. પછી રાત્રે બીજા એક ડૉક્ટર મોદી સાહેબને ત્યાં જઈ અને બાટલો ચડાવ્યો. પછી બીજા દિવસે 9 તારીખે પાછા એને આવવાનું કીધું અને 9 તારીખે અમે ગયા તો એને બાટલો ચડાવી અને મોકલી દીધા. પછી 10 તારીખે અમે ગયા તો છોકરાનું ત્યાં પૂગી અને જોયું તો હાથને કાળા પડી ગયા હતા. પછી છોકરાનું એમ કીધું તમે જામનગર તાત્કાલિક લઈ જાઓ, તો જામનગર માટે કંઈ સુવિધા હતી ને એને કંઈ કરીને આપી. પછી ત્યાંથી અમે નીકળ્યા તો ભાણવડ બહાર નીકળ્યા તો છોકરાની ડેથ થઈ ગઈ.
આ બંને હોસ્પિટલમાં તમે ગયા ત્યાં કોઈ લેબોરેટરીના રિપોર્ટ કે એવું કર્યું હતું બંનેમાંથી એકેય ડૉક્ટર?
ના, ક્યાંય કંઈ લેબોરેટરીનો એક જગ્યાએ લોહીનો રિપોર્ટ કર્યો હતો.
કઈ હોસ્પિટલમાં કર્યું હતું?
એ આપણે ચુડાસમા, રાહુલ ચુડાસમા.
પછી એના રિપોર્ટને એવું તમને આપ્યું હતું?
ના, એવું કંઈ આપ્યું નથી. પહેલાં જે દવા આપી હતી એ અમારી પાસેથી પાછી લઈ લીધી.
અને ઇસીજી કે એવું કંઈ કર્યું હતું? કાર્ડિયોગ્રામ કે એવું કર્યું હતું?
હા, એક પટ્ટી કાઢી હતી.
એ મોદી સાહેબની?
એ ના, એ રાહુલ સાહેબની.
છે બે વખત ઝાડા અને એક વખત ઉલટી થઈ હતી. નોર્મલ હતું, એવું કંઈ બીમારી હતી નહીં.
બંને હોસ્પિટલમાં બાટલાના ઇન્જેક્શનો આપેલા હતા?
આ બંનેમાં બાટલાના ઇન્જેક્શન આપેલા હતા.
પ્રાથમિક તમે જે પહેલે દિવસે સારવાર લીધી એ કઈ હોસ્પિટલમાં લીધી હતી?
એ હોસ્પિટલનું નામ ખબર નથી, પણ ડૉક્ટર સાહેબ રાહુલ ચુડાસમા.
ડૉક્ટર સાહેબ? અને પછી બીજી વખત તમે ગયા તે?
એ નિશાંત મોદી.
અને 7 તારીખે અજયભાઈ કનારા કરીને શિવા ગામના પેશન્ટ સવારે ઇમરજન્સીમાં 7:10, 11:30 વાગે આવ્યા હતા. એમને Abdominal pain with severe vomiting હતું અને સ્લાઇટ ચેસ્ટ પેઇન હતું. એટલે એઝ એ ઇમરજન્સી મેં એમનો ઇમરજન્સી ટ્રીટમેન્ટ માટે પહેલાં એમનો ઇસીજી કર્યો, બીપીને એ ચેક કર્યું. થોડું હાઇપોટેન્શન હતું, એમને બ્લડ પ્રેશર લો હતું, ઇસીજી નોર્મલ હતો. એટલે ડિહાઇડ્રેશનના કારણે મેં એમને એક RL 250 અને વોમિટ બંધ કરવા માટે પેન્ટોપ્રાઝોલ અને ઓન્ડેનસેટ્રોનની ટ્રીટમેન્ટ આપેલી અને ઓરલી એમને રેબેપ્રાઝોલ, ડોમપેરિડોન અને ઓન્ડેનસેટ્રોન વોમિટ માટે SOS આપેલી. પછી એ પેશન્ટ બીજે દિવસે પાછું મોઢામાં અલ્સરેશન માટેની કમ્પ્લેન લઈને આવ્યું હતું કે થોડા અલ્સર છે, તો એમને મલ્ટીવિટામિન અને લોકલ એપ્લિકેશન માટેની જેલ અમે લોકોએ પ્રોવાઈડ કરેલી હતી. પછી પેશન્ટ મારી પાસે આવ્યું નથી.
સાહેબ, આ પેશન્ટ પહેલી વખત જ્યારે આવ્યું ત્યારે તમે એમને એડમિટ કર્યું હતું?
હા, એમને ઇમરજન્સીમાં ટ્રીટમેન્ટ માટે મેં એને 1 કલાક અહીંયા રાખેલા હતા અને એમને RL dehydration હતું, 100 જેટલું પ્રેશર હતું, 100/70, એટલે ડિહાઇડ્રેશન માટે એક RL pint આપેલો હતો અને પેન્ટોપ્રાઝોલ ઓન્ડેનસેટ્રોન ઇન્જેક્શન આપેલું હતું.
સાહેબ, તમે જે એમને દવા આપેલી છે, ટ્રીટમેન્ટ કરી છે, એનો ઓફિશિયલ રેકોર્ડ તમારી પાસે અત્યારે છે?
મેં એમને પ્રિસ્ક્રિપ્શન લખેલું છે એ પેશન્ટ પાસે ને ઇસીજી પણ પેશન્ટ પાસે છે અને ઇસીજીની મેં કોપી તમને પ્રોવાઈડ કરેલી છે.
સાહેબ, આ પેશન્ટની પરિવારજનોને એવો આક્ષેપ છે કે તમે બેદરકારી ભર્યું કામ કર્યું અને એ જે પેશન્ટ હતું એમને રિએક્શન આવ્યું, એના હિસાબે એમની મોત થઈ છે, તો શું કહેશો તમે?
હવે મારી દ્રષ્ટિએ પેન્ટોપ્રાઝોલ ઓન્ડેનસેટ્રોનનું કે મલ્ટીવિટામિનનો રિએક્શન જે ટેબ્લેટ્સ છે એનું આવું પોસિબલ નથી, પણ છતાંય પીએમના રિપોર્ટ આવે અને એમાં જે હશે તે ખ્યાલ આવી જશે.
પેશન્ટ પાસેથી તમે કેટલી ફી લીધેલી હતી?
પેશન્ટ પાસેથી અમે ઇસીજીના 200 રૂપિયા અને એમને આઈવી ફ્લુઇડ પાઇન્ટ ને ઇન્જેક્શન આપ્યા હતા એના 450, ટોટલ 650 રૂપિયા મેં લીધેલા હતા.
એમની કોઈ રિસિપ્ટની નકલો આપની પાસે હશે?
ના, મારી પાસે નથી.
સર, તમે એ એન્ટ્રી નથી કરી, એ પાકું કહો છો તમે?
બરાબર. હા, એટલે મેં એમને પેલી ફીની રિસિપ્ટ નથી આપેલી, એ મારી ભૂલ છે, હું સ્વીકારું.
તમારા કોઈ રજિસ્ટરમાં એની એન્ટ્રી છે?
રજિસ્ટરમાં પેશન્ટ આવ્યું, ઇમરજન્સી હતું એટલે મેં રજિસ્ટરમાં એની એન્ટ્રી ઓપીડીની કરતા હોઈએ છીએ. ઇમરજન્સી પેશન્ટને ટ્રીટ કર્યું એની મારી પાસે એન્ટ્રી નથી રજિસ્ટરમાં.
સાહેબ, બીજું તમારું ફાર્મસી પર તમારું જ છે, તો તેમાંથી દવા લીધી રહે તેના પણ એક પણ બિલ નથી, એ બાબતે તમે શું કહેશો?
હા, બિલનો જે એક અમારે માણસ હતો જે બિલ બનાવતો, એ ઘણા ટાઈમથી રજા ઉપર છે. અમે એક છોકરો શોધીએ છીએ એટલે નથી બન્યું. એ બાબતે હું તમને સોરી કહું છું કે બિલ અમે નથી.
મેડિકલમાં ફાર્માસિસ્ટ કોણ બેસે છે અત્યારે?
ફાર્માસિસ્ટ છે મુનેશ્વર ગીરી કરીને છે, એ અત્યારે હાલ પૂરતા અત્યારે નથી. અત્યારે અમારો સ્ટાફનો જ એક વ્યક્તિ બેસે છે.
સાહેબ, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ વગર ફાર્માસિસ્ટે કોઈ મેડિકલમાં દવા આપી શકે?
રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે તો વાત તમારી બરોબર છે કે નો, પણ ફાર્માસિસ્ટ અત્યારે નથી અને અમે બધી દવાઓ ખુદ ચેક કરીએ છીએ પેશન્ટની, પછી જ એમને આપીએ છીએ.
આજે મૃત થઈ ગયું છે જે બાળક, એમને પણ જ્યાં દવા આપી ત્યારે પણ ફાર્માસિસ્ટ નથી ત્યાં. તો ફાર્માસિસ્ટ નથી તો મેડિકલની પણ કંઈ ભૂલ થઈ શકે?
દવા ઓલરેડી ચેક કરેલી હતી અને દવા પ્રોપર હતી.
સાહેબ, તમારે કેટલા બેડની હોસ્પિટલ છે?
મારે છે અત્યારે 12 બેડની હોસ્પિટલ છે.
અને શું શું સુવિધાઓ છે તમારી હોસ્પિટલમાં?
અમારે ઓર્થોપેડિક સર્જન ને પેડિયા અને સ્કિનવાળા આવે છે, એટલા માટે અમારે એક્સરે, ઇસીજી અને નેબ્યુલાઇઝરની સુવિધા છે અમારી પાસે.
સાહેબ, ફાયર સેફ્ટીનું તમારી પાસે એનઓસી અથવા રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ છે હાલ?
આ ફાયર સેફ્ટી માટે અમે લોકોએ સેલ્ફ ડિક્લેરેશન કરીને જ્યારે સીએનું રજિસ્ટ્રેશન હતું ત્યારે અમે સર્ટિફિકેટ આપ્યું. હવે પરમેનન્ટ સર્ટિફિકેટ માટે અમારે અત્યારે એપ્લાય કરવાનું છે ડિસેમ્બર પહેલાં.
અત્યારે ટેમ્પરરી ફાયર સેફ્ટી માટેના શું સાધનો છે?
ફાયર સેફ્ટી માટેના સિલિન્ડર અમારી પાસે બધા છે.
કેટલા સિલિન્ડરો છે?
4 સિલિન્ડર છે મારી પાસે.
વિડીયોગ્રાફી કરાવી શકશો?
હા, 100% કરાવી દો.
એના રિન્યુઅલ થયેલા છે?
હા, રિન્યુઅલ થયેલા છે.
અને બીજા તમારા સિવાય કયા કયા ડૉક્ટરો અહીંયા બેસે છે?
અહીંયા મારે ત્યાં ઓર્થોપેડિક સર્જન વિઝિટમાં આવે છે, જનરલ સર્જન વિઝિટમાં આવે છે અને હાલ સ્કિનવાળા અને પેડિયાટ્રિશિયન વિઝિટમાં નથી આવતા. એ છેલ્લા 6 મહિનાથી એ નથી આવતા, નહીંતર એ લોકો આવતા.
સાહેબ, તમારું જે બહાર બોર્ડ મારેલું છે એમાં બે ડૉક્ટરોના નામ લખેલા છે, બંનેની ડિગ્રીઓના નામ શું છે?
એક મારા વાઈફ છે ડૉક્ટર સાનુ ચુડાસમા અને એક હું રાહુલ ચુડાસમા. મારા વાઈફ છેલ્લા 15 વર્ષથી પ્રેક્ટિસ નથી કરતા, બરોબર, એમનું ખાલી નામ છે, પણ એ કોઈ દિવસ અહીંયા 15 વર્ષથી પ્રેક્ટિસમાં બેઠા નથી.
મેડિકલ કાઉન્સિલ ગુજરાતમાં તમારું રજિસ્ટ્રેશન થયેલું, એના સર્ટિફિકેટની કોપી આપી શકશો?
હા, છે છે. હા, આપી દેશું.
સાહેબ, અત્યારે જે મેડિકલમાં જે ચલાવે છે ફાર્મસી કે એની કંઈ ડિગ્રી છે નહીં અને એક નાબાલિગ બાળક પણ છે.
એ નાબાલિક બાળક છે, અમારા ખાલી ફ્રેન્ડ છે, એમનો બાબો છે ને એ ખાલી શીખવા માટે અહીંયા આવે છે.
તમારે અહીંયા સ્ટાફમાં કોણ કોણ છે હોસ્પિટલમાં?
સ્ટાફમાં અમારે 2 છોકરીઓ અને 2 છોકરાઓ છે.
નર્સિંગનું કામ ને બધું બીજું કોણ કરતું હશે?
હા, આ છોકરીઓ કરે છે, જીએનએમ વાળી છે.
શું એમનું ક્વોલિફિકેશન છે?
જીએનએમ વાળી છે અને 12th pass છે અને એક 10th pass છે.
લગભગ 8 તારીખે રાત્રે, એટલે 9 તારીખે વહેલી સવારે 12:30 1 વાગ્યા આસપાસ પેશન્ટ, અમે જનરલ ઇમરજન્સી લેતા હોતા નથી, પણ પેશન્ટ આવ્યું હતું અને હું હાજર હતો એટલે મેં જોઈ આપ્યું. પેશન્ટને મોઢામાં ચાંદા અને જીભનું સોજું, આ બે ફરિયાદ હતી. 2 દિવસ પહેલાં એ લોકો ચુડાસમા સાહેબ પાસે ગયા હતા ઝાડા ઉલટીને તાવ માટે. ત્યાં ચુડાસમા સાહેબે જરૂર મુજબની દવાઓ, ઇસીજી અને લોહીની તપાસ કરેલી હતી. જરૂર મુજબ જે ટ્રીટમેન્ટ કરવી પડે એ કરી આપી હતી. પેશન્ટ માત્ર ને માત્ર મોઢામાં ચાંદા માટેની ફરિયાદ અને જીભમાં સોજામાંની ફરિયાદ લઈને આવ્યું હતું. ત્યારે મેં રાહત થવા માટે એક ઇન્જેક્શન એવિલ અને ઇન્જેક્શન ડાયના પર પેશન્ટને ઇન્ટ્રામસ્ક્યુલર આપી દીધું હતું. પછી પેશન્ટને કીધું તો આપણે સવારે ઇન્વેસ્ટિગેશન કરીને જોશું આ બાબતે આગળ શું કરી શકાય. બીજે દિવસે સવારે પેશન્ટ જ્યારે મારી પાસે આવ્યું, રિપોર્ટ તપાસ કરતાં જણાયું કે સફેદ કણ, જે ટોટલ કણ કહેવાય, ટીસી કહેવાય, એ લગભગ 27,000 હતા અને સીઆરપી હાઈ હતું. એના માટે જે એન્ટીબાયોટિક આવે સેફ્ટ્રીએક્ઝોન સાલ્બેક્ટમ, ઇન્જેક્ટેબલ પાઇન્ટમાં નાખી અને સ્લોલી આપ્યું હતું. પેશન્ટને સિમ્ટમેટિકલી રિલીફ હતું. પેશન્ટને ઘરે મોકલ્યું. પછી મને એવું લાગે તો કાલે બતાવી જાજો. 10 તારીખે સવારે લગભગ 10:58થી 11ની વચ્ચે પેશન્ટ મારી પાસે આવ્યું હતું. પેશન્ટને તપાસતા જણાણું કે પેશન્ટનું સેચ્યુરેશન ડાઉન હતું, હાથ પગમાં જાંબલી કલર એટલે સાઇનોસિસ દેખાતું હતું. પેશન્ટને તાત્કાલિક જામનગર જવા માટેનું કહેવામાં આવ્યું હતું. એમ્બ્યુલન્સનો નંબર આપ્યો હતો, એમ્બ્યુલન્સ ડ્રાઈવરને ફોન પણ કરી આપ્યો હતો, પણ પેશન્ટ કોઈક સગાની રાહ જોતા હતા, કોઈક સાહેબ કહેતા હતા કે કોઈક સાહેબ આવે છે એની રાહ જોતા હતા. અમને સમજાવ્યું હતું પેશન્ટને કે ભાઈ, બાળકને હલાવવું નહીં, કે જ્યારે તમારે સાઇનોસિસ હોય ત્યારે હાલવું હૃદય માટે જોખમકારક બની શકે છે, એટેક આવવાની સંભાવના રહે. પેશન્ટને વ્હીલચેરમાં અહીંયાથી બહાર સુધી શિફ્ટ કર્યું. એ લોકો લગભગ 30એક મિનિટ રાહ જોઈ અને પછી જે ગાડી આવી એમાં ના પાડવા છતાં હાલીને ગાડીમાં બેઠા અને પછી અહીંથી નીકળ્યા હતા. પછી ખાલી એવા સમાચાર મળ્યા હતા કે બાળક મૃત્યુ પામ્યું છે, આગળનું કંઈ મને ખ્યાલ નથી.
લેબોરેટરીના સાહેબ, તમે એમના રિપોર્ટ જોયા હશે, તો એમાં શું હતું?
સફેદ કણ વધારે હતા. આપણે જે ટીસી કહીએ ને, જે ટોટલ કાઉન્ટ, એ હાઈ હતા અને સીઆરપી કહેવાય, સી રિએક્ટિવ પ્રોટીન, એ હાઈ હતું. આ બે વસ્તુ કેવી રીતે બને સમજો કે તમારા મોઢામાં ચાંદા પડ્યા હોય અથવા કંઈ પણ ચાંદા પડ્યા હોય એના હિસાબે વધી શકે. કોઈ પણ તમને ચેપ લાગ્યો હોય, પેટમાં, મોઢામાં, હાથમાં, પગમાં ક્યાંય પણ કોઈ ચેપ લાગ્યો હોય, કોઈ વાયરલ ઇન્ફેક્શન હોય તો એ તમારું સીઆરપી હાઈ થઈ શકે. સફેદ કણ વધવાનું કારણ મે બી બને કે ચાંદા પડ્યા હોય ને એમાં ઇન્ફેક્શન થયું હોય, એના હિસાબે થઈ શકે સફેદ કણ હાઈ.
તમારા દ્વારા કોઈ દવા લખી આપવામાં આવેલી હતી કે જે ફાર્મસીમાંથી લેવાની હોય?
આપણે એને લગભગ 10 તારીખે એક એન્ટીબાયોટિક સિફોડોક્ઝાઇમ, એક એન્ટી એલર્જીક મોન્ટેલ્યુકાસ ફેક્સોફિનાડિન, એક બિલાસ્ટિન ઓડીડોઝમાં અને એક એન્ટાસિડ દવા લખી આપી હતી એને. એમની પાસે ઓલરેડી ક્લોરેક્ઝિડિન ગાર્ગલ ચુડાસમા સાહેબના પ્રિસ્ક્રાઇબ કરેલા હતા એટલે મેં નવા નથી લખી આપ્યા અને એક મલ્ટીવિટામિન સાહેબની હતી એટલે મેં નથી લખી આપી. આટલી દવાઓ એની પાસે.
પહેલે દિવસે છે આવ્યા ત્યારે તમે શું એને ટ્રીટમેન્ટ આપી, શું દવાઓ આપી?
હા, પેલા દિવસે કોઈ મેડિસિન આપી જ નથી. એ લોકો ઓલરેડી ચુડાસમા સાહેબ પાસે મેડિસિન લઈને આવ્યા હતા. અને કેવું છે કે ઇન્વેસ્ટિગેશન રિએક્શન આવેલું હતું કે કોઈ એમને એમ તાસીરના હિસાબે ચાંદા પડતા હોય ઘણી વખત, હોય એના હિસાબે ચાંદા પડ્યા છે, ખ્યાલ ન આવે, બરોબર છે. એટલા માટે થઈને આપણે એને એવિલ કે જે એલર્જીનું કોઈ પણ એલર્જીક રિએક્શન આવ્યું હોય તમને, મારો કે તમને માખી કરીને રિએક્શન આવે અથવા કોઈ પણ દવાનું રિએક્શન આવે ત્યારે આપી શકાય. સૌથી સેફ ડ્રગ છે. પ્રેગ્નન્ટ લેડીમાં આપી શકાય, નાના બાળકોમાં આપી શકાય. આપણે એવિલ ઇન્જેક્શન આપ્યું હતું અને પેટમાં દુખાવાની ફરિયાદ કરતા હતા, એટલે એક ડાયક્લો ડાયનાપાર ઇન્જેક્શન, ડાયનાપાર એક ઇન્જેક્શન ઇન્ટ્રામસ્ક્યુલર બે આપ્યા હતા. એમની ચિઠ્ઠી એ પેશન્ટને લખી આપી હતી કે ભાઈ આ બે ઇન્જેક્શન આપેલા છે.
ઓફિશિયલી રેકોર્ડ ઉપર એમનું એન્ટ્રી થયેલી છે તમારી હોસ્પિટલમાં?
હા, જ્યારે 10 તારીખે રાત્રે કેવું છે કે રાત્રે 12 વાગ્યા પછી આપણે પેશન્ટ લેતા હોતા નથી, એટલે ત્યારે કોઈ સ્ટાફ નહોતો.
અને
હું તો બહારથી આવ્યો ને મને કે સાહેબ તકલીફ વધારે છે, જરાક જોઈ આપો. એટલે જોઈ એ દિવસનું રેકોર્ડ નહીં કરેલું હોય, પણ જે 10 તારીખે આવ્યા હતા એનું 11 તારીખ 9 તારીખે આવ્યા હતા એનું રેકોર્ડિંગ હશે. 10 તારીખે તો કેવું ઇમરજન્સીમાં આવ્યા, કેવું શ્વાસ ચડતું પેશન્ટ હોય એટલે રેકોર્ડ કરવાનો સમય ના હોય, દર્દીને તાત્કાલિક જોઈ લેતા હોય અને પછી સેચ્યુરેશનમાં આવીને તરત જ આપણે રિફર કરી આપ્યા હતા. એટલે એ 11 10 તારીખનું નામ લખેલું ના હોય, કારણ કે ઇમરજન્સી.
10 પહેલે દિવસે જ્યારે 9 તારીખે આવ્યા ત્યારે તમે કેટલા રૂપિયા ફી લીધી હતી એમની પાસે?
હા, એનું નામ લખે. એમને છે ને પાઇન્ટ ચડાવ્યો હતો, બાટલો ચડાવ્યો હતો અને ઇન્જેક્ટેબલ ને બધું આપ્યું હતું. એટલે 100 રૂપિયા કન્સલ્ટેશનના, પાઇન્ટના અને બધું થઈને લગભગ 550 રૂપિયા જેવો ખર્ચો.
હમણાં તો સાહેબ તમે એવું કીધું કે પહેલા દિવસે મેં કાંઈ કર્યું જ નથી, બાકી બધું લઈને આવ્યા હતા.
પહેલા દિવસે રાતનું કહો છો કે તમે સવારનું કહો છો? ના, રાત્રે.
રાતના
હા, રાત્રે જ્યારે આવ્યા હતા ને ત્યારે કહું છું, એવિલ ને ડાયનાપાર આપ્યા હતા, એટલે 100 રૂપિયા વિઝિટના અને બે ઇન્જેક્શનના 50 50, 200 રૂપિયા લીધા હતા.
એનું રિસીપ્ટ બનાવી છે સાહેબ તમે?
ના, રિસિપ્ટ નથી બનાવી.
સાહેબ, રૂલ્સ મુજબ તમે જે કંઈ પેમેન્ટ લ્યો, રિસીપ્ટ બનતું હોય, તમે ટેક્સ પે કરતા હો, એવું રેકોર્ડ ઉપર છે તમારી પાસે કશું?
ના, અત્યારે નથી મારી પાસે. કેવું હોય છે કે નંબર ઓફ પેશન્ટ જોઈને પછી રાત જે એકાઉન્ટન્ટ હોય ને એ બનાવી નાખતો હોય રિસિપ્ટ.
એ કેમ આઈડિયા આવે કે તમે કોની પાસે કેટલા લીધા? એ એકાઉન્ટન્ટ એમની મરજી મુજબ લખી નાખતો હશે.
એમાં છે ને, એટલે ઓન પેપર તો એવું ન તમને કોઈ આપી શકું કાંઈ.
નથી, એક ભૂલ છે ને તમારી.
હા, રિસિપ્ટ નથી આપી એ ભૂલ છે.
કાંઈ વાંધો નહીં સાહેબ. મેડિકલ સ્ટોર બાજુમાં છે, તમારો જ છે?
હા, અમારો જ છે.
ફાર્માસિસ્ટ કોણ છે?
ફાર્માસિસ્ટ સમીર મકવાણા, સમીરભાઈ કરીને, સમીર સૈજા.
તો ત્યાં કોઈ બેઠું નથી?
ફાર્માસિસ્ટ હમણાં બહાર ગયા છે, એ આવશે થોડીક વારમાં.
ત્યારે હતા ફાર્માસિસ્ટ આજે દવાઓ આપી ત્યારે?
હા, ત્યારે હતા.
સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ છે એ હતા એનું?
હા છે, લગભગ જોઈએ.
સાહેબ, અત્યારે ફાર્માસિસ્ટ નથી, કોઈ બીજા એક ભાઈ બેઠા છે એના એમ્પ્લોય, એ દવાઓ આપે છે, આપી શકે વિધાઉટ ફાર્માસિસ્ટ બેઠું ના હોય ત્યારે? એનો કોઈ રૂલ્સ છે?
ના, ન આપી શકાય, પણ
તમે, હું જાણું છું ત્યાં સુધી મેડિકલનો સ્ટોર જ ના ખોલી શકો તમે. ફાર્માસિસ્ટ નથી તો તમારે બંધ જ રાખવું જોઈએ. મેં વિડીયો ઉપર અત્યારે કેપ્ચર કર્યું છે, ઘણી બધી દવાઓ આપી છે, એ ડૉક્ટર સાહેબે કીધું એટલે હું આપી દઉં છું.
કેવું એવું છે, એ બાર સાયન્સ પાસ કરેલો છે અને અત્યારે એ બી કરે છે એક્સટર્નલ ફાર્મસી.
સાહેબ, બહાર સાયન્સ હોય કે કોલેજ હોય એનાથી મતલબ નથી, એની પાસે ડિગ્રી તો નથી ને ફાર્માસિસ્ટની.
પણ એટલે એવું છે, એક્સટર્નલમાં એ બી ફાર્મ કરી રહ્યો છે, એટલે જ્યારે ફાર્મસિસ્ટ હાજર ના હોય એટલે કેવું હોય કે નાના સેન્ટરમાં વ્યવસ્થા સાચવવા માટે આવી રીતે જે ભણતા
પછી સાહેબ આવી કોઈ ઘટનાઓ તો જવાબદાર કોણ?
આ
પણ કેવું છે, મેડિસિનથી લઈને આપણને બતાવીને જ આપણે પેશન્ટને આપતા હોય છે.
3થી 4 લોકો એવા હતા કે એમને મારી મેડિસિન લઈને ગયા. મેં એ પણ કેપ્ચર કર્યું છે. તમારું પ્રિસ્ક્રિપ્શન નહોતું, કોઈનું નહોતું. ઓલી દવા આપો, ઓલી દવા આપો, તો એ ઇલીગલ થયું કે ના થયું? તમારે કેટલો સ્ટાફ છે સાહેબ અહીંયા?
હવે એમાંથી કોઈ વ્યક્તિ એક્સપાયર થાય તો એની જવાબદારી કોના? ત્રણ વ્યક્તિ લઈને ગયા છે.
મેં કેપ્ચર કર્યું છે વિડીયોમાં બધું.
જે મેડિકલમાં પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ જાતી ને, ઓટીસી મેડિસિન કહેવાય, કારણ કે પેરાસિટામોલ છે, એ બધી મેડિસિનો જે છે ને પ્રિસ્ક્રિપ્શનની જરૂર ન પડતી એવી દવાઓ જ મોટે ભાગે આપણે આપતા હોઈએ છીએ. સિવાયની દવાઓ ન આપતા હોય આપણે.
સાહેબ, હું માનું છું ત્યાં સુધી એકેય દવાઓ ના આપી શકે ફાર્માસિસ્ટ વગર.
ના ના, ઓટીસીના છે ને અમુક ક્રાઇટેરિયા હોય કે અમુક દવાઓ તમે ઓટીસીમાં આપી શકો.
સાહેબ, ફાર્મસી વગરની વાત હાલે છે, ફાર્મસી વગર.
હા, એટલે એ તો હું
ફાર્માસિસ્ટ નથી તો એ ભાઈને કેમ ખબર પડી કે આને કઈ વસ્તુ દઈ શકું હું દવા?
એટલે એ પોતે છે ને અત્યારે સ્ટડી કરે છે, એક્સટર્નલ બી ફાર્મ.
સાહેબ, સ્ટડી કરે છે ને ડિગ્રી, તો ડિગ્રીનો મતલબ જ છે હું સ્ટડી કરતો હું પણ ચાલુ કરતો દવાખાનું અને મેડિકલ સ્ટોર, એ લીગલી છે?
ના, એ તો નથી.
સાહેબ, તમારી
સાહેબ, તમારે કેટલો સ્ટાફ છે? એક મિનિટ.
મારી પાસે 4 જણા છે.
શું શું ક્વોલિફિકેશન છે બધાની?
એક એસઆઈ કરેલો છે, બે એસઆઈ કરેલા છે, બાકી બધા કેવું છે, એક નામ બેન નામ લખે છે, એ બેન કંઈ એના માટે એજ્યુકેશન છે, 12 પાસ છે. બીજો એક કમ્પાઉન્ડર છે, એ 12 પાસ છે.
શું શું તમે સુવિધાઓ આપો છો હોસ્પિટલમાં અત્યારે? કઈ ટાઈપ?
નેબ્યુલાઇઝર, પછી ઇસીજી કાઢવો, એક્સરે પાડવો, બરોબર છે, અને બસ આઈપી ડે કેર કરીએ છીએ, આઈપીડી આપણે કરતા નથી. રાત્રે સવારે 10:30 11 હું આવું છું, બપોરે 2 વાગે જતો રહેતો હોઉં છું, 4:30 વાગે પાછો 4:30 5 આવું છું, રાત્રે લગભગ 9 વાગે ઘરે જાય, પછી 12 વાગ્યા સુધી કોઈ પેશન્ટ હોય તો આપણે જોઈ આપતા હોય.
કેટલા બેડની હોસ્પિટલ છે?
6 બેડ.
જો
ECG
સાહેબ, તમે ઇસીજી, તમે બીએમએસ કીધું મને, તમે ઇસીજી સ્ટડી કરીને દવા આપી શકો એમડી તરીકેની?
જો એમાં કેવું હોય ભાઈ કે ભાણમાં કોઈ એમડી પેશન્ટ નથી, એટલે એમડી ડૉક્ટર નથી, એટલે ક્યારેક એવું થાય કે ચેસ્ટ પેનવાળું પેશન્ટ આવે જેને છાતીમાં દુખાવો હોય, તો એના જે છે ને પહેલાં 4 કલાક મહત્ત્વના હોય, બરોબર છે. હવે એને હિસાબે જ્યારે પ્રાઇમરી કોઈ છાતીમાં દુખાવો કે એવું લઈને આવતું હોય એટલે આપણે પ્રાઇમરી ઇસીજી રીડ કરી આપીએ, એટલે સલાહ આપીએ કે ભાઈ તમારે અહીંયા કે આ જગ્યાએ તમારે જવું પડે. જનરલી જીપીનો રોલ જ એવું તો હોય કે જે પ્રાઇમરી તમે જે ટ્રીટમેન્ટ તમને લાગતી હોય કરી દેવાની, પછી આગળ જે તમારે આગળ એમડીને બતાવવું પડે કે કાર્ડિયોલોજિસ્ટને બતાવવું પડે કે એને બતાવવા આપણે રિફર કરી દેતા.
પહેલી વખત આવ્યા છે જ્યારે આ પેશન્ટ, ત્યારે તમે એમનું ઇસીજી જોયું હતું?
હા, એ લોકો છે ને મારી પાસે જ્યારે તકલીફ લઈને આવ્યા ને ત્યારે ખાલી મોઢામાં ચાંદા અને જીભના સોજા માટે જ આવ્યા હતા. એ લોકોએ મને બધા રિપોર્ટને બધું બતાવ્યું હતું, ત્યારે રિપોર્ટમાં કોઈ સિગ્નિફિકન્ટ એટલી બધી કોઈ તકલીફ નથી.
લેબનો જે રિપોર્ટ થયો એમનો તમારા થ્રુ થયો છે કે ચુડાસમા સાહેબ?
પહેલી વખતનો રિપોર્ટ છે ચુડાસમા સાહેબે કરાવેલો છે. બીજી વખત એમાં ટીસી લગભગ નોર્મલ હતા અને સીઆરપી થોડુંક રેઝ હતું, સીઆરપી થોડુંક વધેલું હતું, કારણ કે તમે Food પોઈઝન કે એવું કંઈ થયેલું એના હિસાબે ઝાડા કે ઉલટી થયા હોય એવી પરિસ્થિતિમાં એવું થઈ શકે.
એમાં શું આવેલું હતું તમે જોયો હશે ને દવા એ? અને તમારી પાસે ટ્રીટમેન્ટ લીધા પછી બીજો રિપોર્ટ થયો છે બ્લડનો, એમાં શું ડિફરન્સ આવ્યો?
હા, મારી પાસે જે ટ્રીટમેન્ટ આપી હતી ને ખાલી એન્ટી એલર્જીક દવા અને પેઇન કિલર હતું, તો એનાથી લગભગ રિપોર્ટમાં કોઈ મેજર ડિફરન્સ ન આવે.
એટલે આપણે બીજે દિવસે સવારે જે રિપોર્ટ કરાવ્યો હતો એ 17, અમે તમને કીધું ને, 27,000 આસપાસ WBC હતા અને CRP થોડુંક રેઝ હતું. મને એક્ઝેક્ટલી યાદ નથી કેટલું હતું, CRP વધારે હતું.
સાહેબ, તમે આ બિલ્ડિંગમાં હોસ્પિટલ ચલાવો છો, DU certificate છે તમારી પાસે?
હા, છે.
અને ફાયર સેફ્ટી, ફાયર NOC છે?
ફાયર NOC આવડા નાના બિલ્ડિંગ માટે જરૂર ન પડે.
સાહેબ, હું માનું છું નાનામાં નાની હોસ્પિટલ હોય તો ફાયર સેફ્ટીની જરૂર પડે.
બે માળની બિલ્ડિંગ છે.
ના, ફાયર NOCની અમારે જરૂર ના પડે. ફાયર માટેના જે બેઝિક આવે, જે પેલા બાટલા આવે કાર્બન ડાયોક્સાઇડવાળા, ABC, એ બે આપણે રાખેલા છે.
કેટલા બાટલાઓ રાખેલા છે?
4 બાટલા ABC વાળા રાખેલા છે અને 2 બાટલા પેલા રાખેલા છે CO2 વાળા.
Jaysukh Modi, Divyang News, Jam Khambhalia, Devbhumi Dwarka.